આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના મિતિયાળા નજીક આવેલા તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે ઉંબાડીઓના પ્રસાદનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. હાલના સમયે શિયાળાની ઋતુ ચાલી રહી હોય, ઠંડીનો ચમકાર હોય તેવામાં જાફરાબાદના તપસી બાપુના આશ્રમ તપોવન ટેકરી ખાતે ગુજરાતીઓનું સ્પેશિયલ પ્રખ્યાત ઉબાડિયું અહીંયા બનાવાય છે. આ પ્રસાદીનો લાભ લઈ તમામ ભક્તો આનંદ અનુભવી રહ્યા છે. 7-8 વર્ષથી અહીંયા આ ઉબાડિયું બનાવવામાં આવે છે. 31 તારીખની સાંજે તપસ્વી બાપુની હયાતીમાં અહીંયા ઉબાડિયું બનાવવામાં આવ્યું. સાથે સ્વયંસેવકોને ઉબાડિયું જે બનાવવામાં આવ્યું ત્યારે પ્રસાદી પણ આપવામાં આવી છે. આશ્રમ ખાતે કુંભારિયાની પ્રસાદી લેવા માટે જાફરાબાદ શહેરના આગેવાનો, વેપારીઓ અને અધિકારીઓ લાભ લીધો છે.
તપોવન ધામ ખાતે આજે અમારા સાકેતવાસી શ્રી તપસી બાપુના આશ્રમમાં હર વર્ષે જેમ શિયાળાની ઋતુ આવે ત્યારે અમે એક ઉંબાડિયું તરીકે વલસાડનું અને સુરતનું પ્રખ્યાત છે, એનું અમે આયોજન કરીએ છીએ જાફરાબાદમાં. એટલે આ ઉંબાડિયું વસ્તુ આપણા ડિસ્ટ્રિક્ટમાં નવીન વસ્તુ છે. એમાં બધું કંદમૂળ આવે, બટેટા, પછી સુરણ, રતાળું, મકાઈ, પાંદડી, એની બધું બનાવીને માટલાની અંદર ગરમ કરી અને એકાદ કલાક રાખીને પછી આ વસ્તુ અમે નવીન જાફરાબાદમાં છેલ્લા 7-8 વર્ષથી આ કરેલ છે અને આવી જ પરંપરા અમારા ગુરુ મહારાજની કૃપાથી હર વર્ષે રહે અને શિયાળાની ઋતુમાં અમને આનો આનંદ મળે એવું અમે બાપુના આશીર્વાદ માંગીએ છીએ. અને બધા ગ્રામજનો અને વેપારી એસોસિએશન અને ટોટલી અમારા અહીંના જે અધિકારીઓ છે એને પણ આ વસ્તુ પ્રિય છે. એટલે બધા નવીન આઈટમ છે, એટલે બધાને એક શિયાળાના ઋતુને હિસાબે એ બહુ સરસ અમારા લાલભાઈ પરમાર છે એ આ વસ્તુ અમારી બનાવે છે.